શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભાદરવા સુદ ચોથના રોજ મનાવવામાં આવતી ગણેશ ચતુર્થીની પૂજા મહિમા સાંભળીશું. આ શુભ દિવસે ગણેશજીનો જન્મદિવસ મનાવવામાં આવે છે. આ તહેવાર 10 દિવસ ચાલે છે, જે અનંત ચતુર્થીના દિવસે પૂર્ણ થાય છે. ગણેશજીને દરેક શુભ કામમાં અને દેવી દેવતાઓની પૂજા કરતા પહેલાં ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે, એટલે શ્રી ગણેશને પ્રથમ પૂજ્ય પણ કહેવામાં આવે છે. વળી ગણેશજી બુદ્ધિના દેવતા પણ છે. દરેક કામના શુભ આરંભ પહેલાં અને સારી યોજના, દૂરદર્શી, કુશળ નેતૃત્વની જરૂરિયાત હોય છે. માટે દરેક કામની શરૂઆત પહેલાં બુદ્ધિનો ઉપયોગ પણ જરૂરી છે, જે બુદ્ધિ ભગવાન ગણેશજી આપે છે. આપણે જ્યારે ગણેશ ચતુર્થીએ ગણેશજીની સ્થાપના કરીએ તો માટીના ગણેશજીની સ્થાપના કરવી જોઈએ. માટીમાં પવિત્રતા હોય છે. માટીના ગણેશજીની મૂર્તિ પંચતત્વથી બનેલી હોય છે. એ મૂર્તિમાં જમીન, વાયુ, જળ, અગ્નિ અને આકાશના અંશ રહેલા હોય છે. એટલે એમાં ભગવાનનું આહવાન અને તેમની પ્રતિષ્ઠા કરવાથી કાર્ય સિદ્ધ થાય છે. જ્યાંથી આપણે માટી લઈએ ત્યાંથી ઉપરથી 4 આંગળી માટી દૂર કરીને અંદરથી માટી કાઢવી જોઈએ. માટીને સાફ જગ્યા પર રાખી તેમાંથી કાંકરા, પથ્થર અને ઘાસ અલગ કરવા. પછી માટીમાં હળદર, ઘી, મધ, ગાયનું ગોબર અને પાણી મિક્સ કરીને ઓમ ગણ ગણપતયે નમઃ મંત્રનો જાપ કરીને ગણેશજીની સુંદર મૂર્તિ બનાવવી અને સૂકવવા માટે તડકામાં રાખવી. માટીથી બનેલી ગણેશ પ્રતિમાની પૂજા કરવાથી કરોડો યજ્ઞનું ફળ મળે છે. વળી આપણે મૂર્તિ ઘરે બનાવીએ કે જો બહારથી લાવીએ તો કેવી લાવવી કે કેવી બનાવવી? ગણેશજીને વક્રતુંડ કહેવામાં આવ્યા છે, તો તેમની વાંકી સૂંઢ હોવી જોઈએ. ડાબી બાજુ વળેલી સૂંઢવાળા ગણેશજીની પૂજા કરવાથી મોક્ષ મળે છે અને જમણી બાજુ વળેલી સૂંઢવાળા ગણેશજીની પૂજા કરવાથી લૌકિક અને ભૌતિક સુખ મળે છે. સાથે ગણેશજીનું વાહન મૂષક પણ હોવું જોઈએ. ગ્રંથોમાં દેવી દેવતાઓની પૂજા વાહન સાથે કરવાનું વિધાન છે.
ધર્મગ્રંથોમાં ગણેશજીનું એક નામ ધૂમ્રવર્ણ છે, એટલે ગણેશજીનો રંગ ધુમાડા સમાન છે. ગણેશજીને ભાલચંદ્ર પણ કહેવામાં આવ્યા છે, એટલે ગણેશજીની મૂર્તિ એવી રીતે બનાવવી કે જેમના લલાટ ઉપર ચંદ્ર પણ બનેલો હોય, જેમના હાથમાં પાશ અને અંકુશ બંને હોય એવી ગણેશ મૂર્તિની સ્થાપના કરવી જોઈએ. શાસ્ત્રોમાં ગણેશજીનું આવું જ સ્વરૂપ ઉલ્લેખવામાં આવ્યું છે. ગણેશ ચતુર્થીના આ તહેવારને સંસ્કૃત, તમિલ, તેલુગુ અને કન્નડમાં વિનાયક ચતુર્થી તરીકે ઓળખવામાં આવે છે. ગણેશજીના અવતારોમાં પણ મુખ્ય 8 અવતાર છે, જેને અષ્ટવિનાયક કહેવામાં આવે છે. વક્રતુંડ, એકદંત, મહોદર, ગજાનન, લંબોદર, વિકટ, વિઘ્નરાજ, ધૂમ્રવર્ણ. ગણેશજીના આ 8 અવતારને અષ્ટવિનાયક તરીકે ઓળખવામાં આવે છે અને તેમની પૂજા કરવામાં આવે છે. વળી ગણેશ ઉત્સવ દરમિયાન ગણપતિ મંત્રનો જાપ કરવો પણ શુભ માનવામાં આવે છે. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગનાથાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વિઘ્નેશ્વર વરદાન આપનાર, દેવતાઓના પ્રિય લંબોદર, કળાઓથી પરિપૂર્ણ, જગતનું હિત કરનાર, ગજ સમાન મુખ ધરાવતા અને વેદ તથા યજ્ઞની વિભૂષિત પાર્વતી પુત્રને નમસ્કાર છે. હે ગણનાથ, તમને નમસ્કાર છે. આ ગણેશ મંત્રનો 10 દિવસ જાપ કરવાથી ભગવાન ગણેશજીની કૃપા બની રહે છે. તો બોલો શ્રી ગણેશજી મહારાજની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.